આપણો ખોરાક છે ને એ સીધા શું કરે? ખાઈ લે એ લોકો, ખાઈ જાય. પછી એમાંથી જઠરમાંથી આપણે ખોરાક ખાઈએ, શું થાય? બ્લડ થાય. આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ એનું બ્લડ બને અને એ બ્લડ થવા ના દે, કેમ કે જે ખોરાક ખાઈએ છીએ એ જ પેલા બેક્ટેરિયા ખાઈ જાય, એટલે આપણામાં શું થાય? લોહીની ઉણપ થાય. એટલે અત્યારે જો ઘણા બધા છોકરા ફિક્કા દેખાતા હશે, કેમ કે તમે ચોકલેટ ખાતા હશો, ચા પીતા હશો, ઘણી વસ્તુ ખાતા હશો, એટલે એ વારં પડતું હોય અંદર એ બેક્ટેરિયા, જંતુ કહેવાય, ગુજરાતી શબ્દમાં જંતુ બની જાય અને એ આપણો ખોરાક ખાઈ જાય એટલે આપણા શરીરમાં લોહી થવા દે નહીં. એટલે ક્યારેક 7%નું 6% લોહી થઈ જાય, 5%નું 4% થઈ જાય, કોકનામ 10માંથી 9 થઈ જાય, ધીમે ધીમે ઓછું થાય. એટલે આપણે કેવા દેખાય? વ્હાઈટ વ્હાઈટ દેખાય, સફેદ સફેદ. એની આંખ વ્હાઈટ હોય, જીભ વ્હાઈટ હોય, આપણા હાથના અંગૂઠાના નખ છે, આંગળીના નખ છે એ પણ વ્હાઈટ હોય, પગના નખ છે અંદર અંદર પેસી ગયેલા હોય, એ બધા વધારે પડતા કહેવાય. આપણા પગના નખ કેવા હોય? સરસ આમ ઉપસેલા હોય છે. જો જ્યારે લોહીની કમી હશે ને તો અંદર બેઠેલા હશે, એટલે એ સારું ના કહેવાય. પછી એ બીમાર પડે એટલે એમાંથી બહુ બધી બીમારીઓ આવે. પહેલાં તાવ આવે, શરદી થાય, ખાંસી થાય. કોઈ વાર તમે ધ્યાન ના આપો તો નાનપણથી ટીબી થઈ શકે. ટીબી વસ્તુ ખબર છે ને? અમે તમને શીખવાડીએ છીએ ટીબીની અંદર શું થાય? વજન ઉતરી જાય, તાવ આવે, ખોરાક ના લેવાય, શ્વાસ ચડે, બેચેની લાગે, ઉલટી થાય, ઉબકા થાય, એ બધું થઈ જાય, બરાબર? એટલે આ ગોળી બધાએ ફેંકવાની નથી, બધાએ ખાવાની છે. ઓકે.